શું નામ છે બેન તમારું?
ઠાકોર સોનલબેન હરેશભાઈ.
શું બનાવ બન્યો?
બનાવ એમ બન્યો કે 3 વખત છોકરા આગળથી પૈસા પડાવી ગયો. પછી બીજો બનાવ એ બન્યો કે સાયકલ પડાવી ગયો. ભૈરી બજારે લૂંટ જ કરે છે. એ છોકરાનો ધંધો જી છે. પોલીસ વાળા ખુદ એમ કહે છે કે અમે કંટાળી ગયા છે આનાથી. તે પછી ઘરે આવીને સૂત્રી બોમ્બ ઘા કરી ગયો. અવારનવાર છોકરા નિશાળે જાય એટલે છોકરાઓને કંદરગત કરે છે, છરી લઈને છોકરાને ફરી વરે છે. અહીંયા ઘરે આવે, ઘરે ગાળું બાળું બોલે 6-7 જણાનું. અને પછી આવીને અહીંયા રિક્ષા હળગાવી ગયા રાતે 3 વાગે.
રિક્ષા કેદી તમારી સળગાવી?
રિક્ષા સળગાવી દીધી 21 તારીખે રાતે 3 વાગે.
આપણે રિક્ષા રાતે 3 વાગે સળગાવી, કેટલા જણા હતા આમાં?
એમાં 7 જણા આવે છે.
7 જણા.
હા, જ્યારે હોય ત્યારે 5 હોય, 7 હોય, એટલા જ હોય, 1 કે 2 તો હોતા જ નથી.
તો આ તમારી રિક્ષા શું કારણે સળગાવી? તમારે કઈ દુશ્મની શું કઈ?
ના, દુશ્મની કાંઈ નહીં કે આ છોકરા આગળ પૈસા પડાવી લીધા અને રિક્ષા પડાવી લીધી એના કારણે કે એનો ધંધો હોય નાના માણાને હેરાન કરવાનો. નાના માણા હોય એને એ રીતના હેરાન કરીને પૈસા પડાવી લે, લૂંટફાટ કરે, આજ એનો ધંધો છે. છોકરાઓને બહુ એટલે બહુ હેરાન કરે. અહીં ઘરે આવીને ધાક ધમકી દઈ જાય છે કે મારી નાખશી. અમને બહુ બીક લાગે છે.
બેન, તો તમે શું આ તમારે રિક્ષા સળગાવી છે ગઈ તો એના તમે શું કેસ દાખલ કરાવ્યો?
હા, કેસ દાખલ કરાવ્યો, પણ કેસ લીધો નથી.
કઈ જગ્યાએ તમે કેસ દાખલ કરાવ્યો?
વીસી ફાટકે.
બરોબર, તમારો કેસ લઈ લીધો, એના શું યોગ્ય કાર્યવાહી તમારા ઉપર થઈ એ તમારું એવું કેવું કે નથી થઈ?
ના, આવ્યા તા, આવીને રિક્ષાના ફોટાની પાડી ગયા. પછી કે બેન અમે એને હાજર કરશી ત્યારે તમને બોલાવશી. આજે 8 દી થઈ ગયા પણ હજી કાંઈ ફોન આવ્યો નથી કોઈનો.
તો શું આપણે પ્રેસના માધ્યમથી, બરોબર, તમે આ ન્યૂઝના માધ્યમથી કહેવા માંગો છો કે માટે
કે કેવા એ માંગુ છું કે આ રિક્ષા આજે સળગાવી, કાલે અમને ઘરના ને બધાને સળગાવી દે, આની શું ખાતરી? એટલે મારે પૂરેપૂરવાનો ન્યાય જોઈએ. મારા ઘરમાં કોઈ છે નહીં. 3 મારા બાળક છે, એક મારા મમ્મી છે ને એક હું છું. મારા ઘરમાં કોઈ જણ બાને છે જ નહીં, કોઈનો આશરો છે એટલે અમે.